पलकों को झुका के सलाम करते हैं, पलकों को झुका के सलाम करते हैं, इस दिल की दुआ आप सबके नाम करते हैं, इस दिल की दुआ आप सबके नाम करते हैं। मंजूर हो तो मीठी मीठी तालियां हो जाए, मंजूर हो तो मीठी मीठी तालियां हो जाए, क्योंकि ये शानदार सा समूह लग्न हम आपके नाम करते हैं। આજે અનેક દીકરીઓના સમૂહ લગ્ન કરાવવાનું સૌભાગ્ય જેના હાથે પ્રાપ્ત થયું છે એવા લાલજીભાઈ તથા તુલસીભાઈ અને સમગ્ર ધર્મનંદન ડાયમંડ ગ્રુપને નાનકડા એવા પ્રિયમ તળાવિયાના પ્રણામ. આગલા જન્મના કેટલાય સારા કર્મો અને પુણ્યનું ભાથું બાંધ્યું હોય ને ત્યારે જ ઈશ્વર એમના હાથેથી આવું કાર્ય કરાવે છે. પૈસા તો ઘણા પાસે હોય, પણ આવું કાર્ય કરવાનો જે વિચાર આવે ને એ જ બહુ મોટી વાત છે. અને આ કાર્ય કરનારના વખાણમાં હું કાંઈ પણ કહું ને તો એ એમના માટે થોડું જ ગણાશે. यूं तो मैं हजारों लफ्ज आपकी तारीफ में कह दूं तो भी वो कम ही लगेंगे। यूं तो मैं हजारों लफ्ज आपकी तारीफ में कह दूं तो भी वो कम ही लगेंगे। शायद इस पूरी कायनात में वो लफ्ज ही नहीं, शायद इस पूरी कायनात में वो लफ्ज ही नहीं जो आपकी तारीफ में मैं बयां कर सकूं, जो आपकी तारीफ में मैं बयां कर सकूं। મારા વહાલા વડીલોને હું એક વાત કહેવા માંગુ છું કે દીકરીના કરિયાવરમાં થોડું ઘણું ઘટતું હોય ને તો મહેરબાની કરીને એને એમ ન કહેતા કે બાપે કરિયાવરમાં કાંઈ ન આપ્યું, કારણ કે એ બાપે એના કાળજાનો કટકો તમને આપી દીધો છે. એનું ધબકતું હૃદય તમારા હાથમાં મૂકી દીધું છે, એના શરીરનો એક અંગ તમને આપી દીધો છે. આજથી વિશેષ તો એ બાપ તમને શું આપે? અને સાંભળી લેજો, અહીં બેઠેલા હરેક દીકરીના બાપ, તમારી દીકરીના ઘરે નજર ઝુકાવીને નહીં પણ નજર ઉઠાવીને જાજો, કારણ કે એ ઘરમાં તમે જે રતન આપ્યું છે ને એ આ દુનિયામાં કોઈ ન આપી શકે.
અરે, કન્યાદાનથી મોટું તો કોઈ દાન નથી સાહેબ. જો તમારે કરિયાવરમાં આપવું જોઈએ ને, તો દીકરીને સારા સંસ્કાર અને સારું શિક્ષણ આપજો. જો તમારી દીકરી આગળ ભણવા માંગે ને, એને ભણવા દેજો સાહેબ. એને એમ ન કહેતા કે બેટા, તારે ક્યાં ભણવાની જરૂર છે, અમે તો તારા માટે મોટું ઘર ગોતી રહ્યા છીએ, મોટા ઘરમાં તને પૌણાવવાના છીએ. પણ આ બોલતા પહેલા એક વસ્તુ યાદ રાખજો કે આપણે આ દુનિયામાં કંઈ જ પરમનન્ટ લઈને નથી આવ્યા. પરિવર્તન એ સૃષ્ટિનો નિયમ છે. અને એમ પણ તમારા બધાનું જ કહેવું છે ને કે માવતર દેઈ જાણીને ગરમ લઈ જાય તાણીને. ન કરે નારાયણ, જો તમારી દીકરીના જીવનમાં કાંઈ પણ ખરાબ પરિસ્થિતિ આવી ને, તો એક સંસ્કારી અને શિક્ષિત દીકરી તેના પતિ અને પરિવારનો સાથ આપીને એને ફરી પાછા એને ઊભા કરી શકશે. કારણ કે સાહેબ, કદાચ કોઈ આપણું મકાન છીનવી લેશે, આપણા જમીન અને જાયદાદ છીનવી લેશે, પણ આ દુનિયામાં કોઈની પણ તાકાત નથી કે આપણું શિક્ષણ છીનવી શકે. શિક્ષણથી મેળવેલું આપણું જ્ઞાન, આપણું ટેલેન્ટ છીનવી શકે, સિવાય ભગવાન. જો તમારી દીકરીમાં શિક્ષણની તાકાત અને સંસ્કારોનું વાવેતર હશે ને, તે શૂન્યમાંથી પણ સર્જન કરીને બતાવશે સાહેબ. ગોળ ફેરા ફેરવી દે પણ ઘર નો કરી દે હો ભાઈ. સારી કે ખરાબ પરિસ્થિતિનો સામનો તો એને પોતાને જ કરવો પડે. જનક રાજા પણ તેની દીકરી સીતા જોડે વનમાં નહોતા જઈ શક્યા. જનક રાજાએ પણ માતા સીતા માટે રાજઘરાનું જ ગોત્યું હતું ને, પણ સીતાજીનું મોટા ભાગનું જીવન તો વનમાં પસાર થયું, રાજમહેલમાં તો એ રહ્યા જ નહોતા. પણ હા, રાજા જનકે એમની દીકરી સીતાજીને એવા સંસ્કાર જરૂર આપ્યા હતા કે વનમાં પણ પોતાનું જીવન સારી રીતે જીવી શકે. अगर किसी बच्चे को उपहार ना दिया जाए तो वे थोड़ी देर रोता है। अगर किसी बच्चे को उपहार ना दिया जाए तो वे थोड़ी देर रोता है, लेकिन संस्कार ना दिया जाए तो जीवन भर रोएगा, लेकिन संस्कार ना दिया जाए तो जीवन भर रोएगा। शिक्षा कहीं से भी प्राप्त की जा सकती है, शिक्षा कहीं से भी प्राप्त की जा सकती है, लेकिन संस्कार हमेशा घर से ही मिलते हैं।
અંતે મારી વાણીને વિરામ આપતા પહેલા હું એટલું જ કહીશ કે દીકરી નાની હોય ને જે માંગે ને એને લઈ દેજો. દીકરી નાની હોય ને જે કાંઈ પણ માંગે ને એને લઈ દેજો, કારણ કે એ દીકરી મોટી થઈને સાસરે જશે ને, તમે એને ગમે આપશો ને તો એના મોઢામાંથી એક જ શબ્દ નીકળશે કે પપ્પા, આની શું જરૂર હતી? દીકરીના નસીબથી બાપ રાજ કરે છે, બાપના નસીબથી દીકરી નથી, પણ દીકરીના નસીબથી બાપ રાજ કરે છે. Thank you so much. તમે મને આટલી શાંતિથી સાંભળ્યો એના માટે તમારો ખૂબ ખૂબ આભાર, કારણ કે આ દુનિયામાં બોલવું તો બધાને જ છે, પણ કોઈ આપને શાંતિથી સાંભળી લે ને એ જ બહુ મોટી વાત છે.
જોરદાર તાળીઓના ગડગડાટથી આ દીકરાને વધાવીએ અને હું યંગ ડિરેક્ટર હિતેશભાઈને વિનંતી કરીશ કે આ દીકરાને સરસ મજાની સ્મૃતિ ભેટ આપણા પરિવાર વતી અર્પણ કરશે. અને વાહ, હિતેશભાઈના ચહેરા પર પણ જબરજસ્ત ખુશી છે, કારણ કે આવું બાળક સરસ મજાની વાત કહી ગયો. અને યુવા ધનનો આજે કાર્યક્રમ છે ત્યારે મારે કેવું છે, વાહ, અરે વાહ, અહીંયાથી બા બેઠા બેઠા નિર્મળા બા એવું કહે છે આ દીકરાને ઉચકી લ્યો. જોરદાર સ્પીચ આપી છે, તાળીઓથી વધાવીએ. અને યુવાનોનો કાર્યક્રમ.